Hello my YouTube family, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, અત્યારે કેટલા વાગી ગયા છે ખબર છે? પરફેક્ટ વાગી ગયા છે 7. અને ગાઈઝ, અત્યારે આપણે લોકો જઈ રહ્યા છે મસ્ત મજાના ઇસ્કોન ટેમ્પલ માટે. સો ચલો, કંઈ નહીં, 8 વાગે ઇસ્કોન ટેમ્પલ બંધ થઈ જાય છે, ફટાફટથી પહોંચે ઇસ્કોન.
આપણે પહોંચી ગયા છે મસ્ત મજાના ઇસ્કોન મંદિર. ગાઈઝ, આપણે પહોંચી ગયા છે મસ્ત મજાના ઇસ્કોન મંદિર. અને ગાઈઝ, આજે મંદિર તો ઓપન જ છે. સો ગાઈઝ, આપણા મસ્ત મજાના થઈ ગયા છે દર્શન. અને ગાઈઝ, રાધા કૃષ્ણનું આપણને છે ને આ એક ફૂલ મળ્યું છે મસ્ત. કરી લીધા છે મસ્ત મજાના દર્શન અને એટલા મસ્ત દર્શન થયા ને. અને હવે છે ને બસ 8 વાગે, 7:45 વાગી ગયા છે. હવે મંદિર પણ બંધ થઈ જશે, એટલે મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. અને ચલો, હવે આપણે જઈએ મસ્ત મજાના જમવા માટે. ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે જમવા. લોકોએ મસ્ત મજાનું જમી લીધું છે અને હવે અમે લોકો જઈ રહ્યા છે. ક્યાં જવાનું છે જીગુ હવે?
ફરવા.
ફરવા. ઓકે, ચલો ફરવા જઈએ ફટાફટથી. અને ગાઈઝ, આજે તો છે ને મસ્ત મજા આવી ગઈ. મસ્ત બીજા કોઈના મેરેજ છે ને આપણા ટાવરમાં છે ને મસ્ત મજાની લાઇટિંગ લાગી છે, એટલું મસ્ત દેખાય છે ને. ને ગાઈઝ, આ ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ફ્લોર, આ આપણું ફ્લોર છે. મસ્ત ને મસ્ત લાગી રહ્યું છે. ગાઈઝ, આજે તો આપણી મસ્ત મજાની ગેલેરી બી ચમકી રહી છે. મસ્ત આવું દિવાળીમાં બી લાઇટિંગ લાગતી હોય તો એટલું મસ્ત લાગે ને, જોરદાર. ને આ અમારો જીગુ. હેલો જીગુ.
હા.
હું લાવ્યા?
કેક.
એવું શું છે તે આજે?
બર્થડે છે.
કોની બર્થડે છે?
આજે નામ લખેલું છે મેં બતાવું. એની બર્થડે છે. એની બર્થડે માં કેક આવેલી છે. ઈ.
સો ગાઈઝ, અમે લોકો થઈ ગયા છે, મસ્ત મજાનું કેક કટિંગ કરી લીધું છે ને ગાઈઝ, અમે લોકો આજનો દિવસ છે ને મારો મસ્ત ગયો. બર્થડે સેલિબ્રેશન બી થઈ ગયું, બધું જ મસ્ત રીતે પતી ગયું. ને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 11, તો ઓલમોસ્ટ સુવાનો ટાઈમ થઈ જ ગયો છે. સો ગાઈઝ, આજનો બ્લોગ તમને લોકોને કેવો લાગ્યો? લાઈક, કમેન્ટ, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય બાય.